બરોબર, શું કહેશો, વિકાસના ગુલબાંગો વચ્ચે લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત છે. તમારા વોર્ડમાં જ લોકોને પાણી વ્યવસ્થિત મળતું નથી, ખરાબ પાણી આવે છે, ઈયળવાળું પાણી આવે છે. અનેકો રજૂઆત કરવા છતાંય સરવાળે કંઈ હાથમાં આવ્યું નથી. આજે તમે આવ્યા છો, શું કહેશો?
અમારા વિસ્તારમાં વંદન ડુપ્લેક્સ, તો તમે જોઈ શકો છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી જીવડાવાળું ને કાળું ને ગંદુ પાણી આવે છે. અમારી બહેનોએ પણ ફોન પર વાત કરી હતી, પત્ર પણ લખ્યા હતા, અરજી પણ કરી હતી કે અમારા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે, પણ ત્રણ ત્રણ મહિનાથી આજ દિન સુધી કોઈ પણ કોર્પોરેશન દ્વારા અધિકારી કે પાણી પુરવઠાવાળો કે ડ્રેનેજવાળો કોઈ પણ અધિકારી સ્થળ પર આવ્યો નથી, કોઈ જાતની કામગીરી નથી કરી. એટલે ત્રણ ત્રણ મહિનાથી અમારી વિસ્તારના લોકો જીવડાવાળું ગંદુ પાણી પીવું પડે છે જબરદસ્તી. એના લીધે તમે જાણી શકો કે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા રોગચાળો ફાટી નીકળે છે, લોકો ઘર ઘર બીમાર થતા હોય ને આવું જીવડાવાળું પાણી આવતું હોય તો ખરેખર વહેલી તકે કામગીરી કરવાની હોય. અને અમારા વિસ્તારમાં તમે જોઈ શકો આ વંદન ડુપ્લેક્સ છે, થોડા દિવસ ખાડિયાપોળની તે ગંદુ પાણી આવતું હતું, થોડા દિવસ નવાપુરા વિસ્તારમાં, એટલે એક એક જગ્યા પર કારું ને ગંદુ પાણી આવતું હોય છે. ને અધિકારી ટેમ્પરરી કામગીરી કરે છે, કાયમી નિકાલ નહીં કરતા કે કાયમી હવે લોકોને ચોખ્ખું પાણી મળે એવું કામગીરી નહીં કરતા. અને મોટી મોટી વાતો કરે છે કે વડોદરા શહેરના તમામ લોકોને બે ટાઈમ પાણી આપીશું, ચોખ્ખું પાણી આપીશું. પણ અમે તો એવું કહીએ છીએ કે એક કલાક આપો, એક સમય આપો, પણ સારું ને ચોખ્ખું પાણી આપો. લોકોને ના આવું જીવડાવાળું પાણી ના આપવાનું હોય. અને ટૂંક સમયની અંદર જે ગંદુ ને જીવડાવાળું પાણી અમારા વિસ્તારમાં બંધ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને કમિશનરશ્રીને મળવા થાય તો અમે વિસ્તારના બહેનોને સાથે લઈને પણ કમિશનરશ્રીને રજૂઆત કરીશું.
બરોબર, કેટલું દુર્ભાગ્યપૂર્ણ આપણે ગણી શકીએ કે વોર્ડ તમારા 4 જે કાઉન્સિલર છે વોર્ડ નંબર 13ના, એનામાં ગણતરીના મિનિટોમાં જ આ વિસ્તાર આવેલો છે. તે અહીંયા વોર્ડ નંબર 13ના કાઉન્સિલર પણ અહીંયા નજીકમાં રહે છે, તેમ છતાં વિસ્તારની હાલત.
મેં બીજાની તો વાત નહીં કરું, પણ અમે અમારી ફરજ છે કે અમારા વિસ્તારમાં કોઈ પણ જગ્યા પર ગંદુ પાણી ના આવવું જોઈએ અને આ તમામ જવાબદારી જે તે અધિકારી હશે, જે કંઈ લાખો લાખો રૂપિયાનો પગાર લે છે, મોટી મોટી ગાડીઓમાં ફરે છે, એમની જવાબદારી છે. પ્રાથમિક સુવિધા, પાણી હોય, ગટર હોય, રોડ હોય, આ પ્રાથમિક સુવિધામાં આવે. આ કામ તો ખરેખર જે પણ અધિકારી અને ખરેખર જે આવા અધિકારી કામગીરી ના કરતા હોય એને વહેલી તકે તાત્કાલિક અહીંથી કાઢી નાખો, એના પર એક્શન લેવા જોઈએ એવું અમારી માનવું છે.